જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ગુડ મોર્નિંગ. સવારના સાત વાગી ગયા છે. આપણે બ્લોગ ચાલુ કરે છે મિત્રો. તો આપણે નહીં ધોઈ નાખ્યું, કપડાં બપડા ધોઈ દીધા છે અને મંદિરથી શરૂઆત કરીએ છીએ. આપણે રોજ દ્વારકાધીશથી શરૂઆત કરીએ છીએ વિડીયોની. તો આપણે પહેલાં શરૂઆત દ્વારકાધીશથી થાય છે. વરસાદ આવતો નથી. આપણે વહેલા કપડાં બધા કાઢી દીધા, આપણે હરખા કરી દીધા છે. બાથરૂમમાં કપડાં ધોયેલા પડ્યા છે, બાર વાસણ ઘસેલા પડ્યા છે. પણ આપણે પહેલાં શાક વઘારીશું, કેમ કે ફટાફટ શાક વઘારી દઈએ. તો શાક વઘારવા માટે તો જોઈ લો, આપણે લસણની ગવાર બટાકા કાપી લીધા છે, લસણ પણ છે. તો આપણે કુકર હવે મૂકી દઈએ ગેસ ઉપર, કેમ કે કુકરમાં બનાવવાનું છે. તો હું મોબાઈલને અહીંયા મૂકી દઈશ, કેમ કે આપણે કુકરમાં સબ્જી બનાવવાની છે. તો પહેલાં હું વાસણ લઈ લઉં. આપણે કુકર લઈ લીધું છે. તો ગેસ ચાલુ કરી દીધો છે કુકર લઈ.
તો આપણે શાક ધોઈ લઈએ. તો આપણે શાકમાં તો ગવાર છે, બટાકા છે અને એક ડુંગળી નાખી છે નાની. તેલ રેડી દઈએ. તો કુકરમાં તેલ રેડી દીધું છે આપણે ફટાફટ. આપણે પાણી ઢોળી દઈએ હવે. આપણે પાણી ઢોળી દીધું છે બહાર અને રાઈ નાખી દઈએ શાકમાં. હળદર, ધાણા જીરું. કચરાની ગાડી આવી ગઈ છે પાછું. તો લસણ નાખી દીધું છે. હવે શાક વઘારી દે. તો હજુ આપણે મરચું મીઠું મરચું તો નાખવાનું બાકી છે. ગરમ મસાલો, તો આપણે મસાલાને તો સાઈડમાં કરી દઈએ. તો હું બતાવી દઉં, જો મેં ગવારનું શાક તો વઘારી દીધું છે મસ્ત. બટાકા, ગવાર, ડુંગળી, એક નાની ડુંગળી નાખી છે, બટાકા, ગવાર ને લસણ. મસ્ત શાક વઘારી દીધું છે આપણે. થોડું પાણી નાખીને સીટી મારી દઈએ. થોડુંક પાણી લેવાનું છે, દાદા નથી લેને કા. ચલો, આપણે કુકરનું ઢાંકણું હવે બંધ કરી દીધું છે અને બહાર મૂકી દઉં. રોટલી તો આપણે બનાવી દીધી છે પહેલાં જ, અને ગાયની ખાંડની લીધી છે રોટલી અને પૂરી. તો હવે મારે કપડાં સુકવવાના છે, પણ કુકરની સીટી વાગે પછી કપડાં સુકવવા જાઉં. પૈસા છે પાકીટમાં મૂકી દીધા, છૂટા હતા તો. તો આપણે ખીચડી વઘારવાની છે, તો ખીચડીની બી સામગ્રી તૈયાર કરી દઈએ પહેલાં. તો બે કરી લસણ ફોલી દઉં, કેમ કે ખીચડીને વઘારવાની છે ફટાફટ, કેમ કે મોડું.
પછી પાછી રોટલી કરીશ, કેમ કે આજે બેસનામાં જવાનું છે વસઈ, એટલે ઘરે કામ પતાવીને પછી બહારનું પતાવવા જવાનું છે. તો ફટાફટ આપણે શાક થઈ જાય પછી. તો આપણે આ ખીચડી માટે ફૂલીએ છે, ખીચડી વઘારવાની છે, એમાં લસણ ડુંગળી નાખવાનું છે, એના માટે આપણે ફૂલી રહ્યા છે લસણ. તો હું લસણ ફોલી પછી કુકરની સીટી વાગે એટલે કપડાં સુકાઈને આવું ફટાફટ પાછી, પછી ખીચડી વઘારી રોટલી બનાવી દઉં જમા દઉં. જોઈ લો, આપણે લસણ તો ફોલી દીધું છે ખીચડી માટે, ખીચડી વઘારવાની છે એટલે. તો જો સીટી તો ભરાઈ નથી, સીટી ભરાય પછી. તો કુકર તો જો ચાલુ છે ગેસ ઉપર, તો સીટી તો ભરાઈ નથી. આપણે શાકભાજી પણ ભરાયું હોય તો જોતા આવીએ, કેમ કે આપણે લેવાના છે મરચાં. મરચાં તો પતી ગયા છે, પણ એમ પપ્પાને ખાવા હોય શેકેલા, તો કદાચ જો લાયા હોય તો આપણે લઈ લઈએ શેકેલા શેકવા માટે તળવા મરચાં. અને કાલ લીધા હતા કારેલા. તો જોઈ શકો છો તમે, કૂતરાની ગાડી આવી ગઈ છે ગાયે ઘા. તો કુકરને તો એક સીટી વાગી ગઈ, બીજી વાગે, ત્રીજી ભરે એટલે હું એને બંધ કરી દઈશ, પછી વિડીયોનો એન્ડ કરી દઉં. શાક થાય એટલે. અને અમારે તો બધા ઊંઘતા જ હોય, હું એકલી જ જાગું. આપણે પાણી આવી જાય એટલે વહેલા જાગીને આપણે કામ કરવાનું હોય, એટલે આપણે તો વહેલા જાગી જઈએ. બીજી સીટી વાગી ગઈ છે, હવે ત્રીજી વાગે એટલે હું એને બંધ કરી દઈશ. તો બધા મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરો, સપોર્ટ કરો, લાઈક કરો. બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. Bye bye.